પણ એક જ બિલ એવું છે કે જે 9 જભલા એટલે 9 નંગ જભલા મરચાં મોકલાવ્યા હતા અને 10,000 1000નો 20 કિલોએ ભાવ પડ્યો હતો, તો આ 10,000નું બિલ છે. બાકી જય શ્રી કૃષ્ણ અને રામ રામ મિત્રો. આપણે મરચાં મેં તમને બતાવવાની વાત કરતો હતો. આ રીતના મરચાં છે, પાકા લાલ. અને મધ્યમ વર્ગ અને મહેનતુ ખેડૂતો માટે કરીને આ vlog છે, જે જાત મહેનત કરીએ છીએ આપણે, તો તેના માટે થઈને આપણે અહીંયા કેવું કે જાત મહેનત માટે જે ખેડૂતો કરતા હોય એના માટે આપણે મરચીમાં કેટલી કમાણી અને કેટલું ઉત્પાદન છે તે આજે આપણે જોઈએ. તો આવા vlog માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો એક લાઈક કરજો અને બીજા મિત્રો સુધી શેર કરજો. તો આપણે આ મરચીનું આગળ તો જે તમને બતાવવાનો છે એ જોઈશું, પણ ત્યાર પહેલાં બીજું બી એક તમને આ આપણે મરચીમાં મકાઈ ઘાલી દીધેલી છે. મરચાં લીલા પૂરા થયા એટલે મકાઈ ઘાલી. અને પછી હવે બીજું આપણા માટે સરપ્રાઈઝ એક બીજું પણ છે. આ મકાઈ, આ મરચી આપણે એક એક ઉખેડી છે અને એ મરચી ઉખેડીને પછી બીજું કંઈક ઘાલવાની આપણી ગણિત છે, પણ એ આપણા માટે એ રહેશે. તો તમે કદાચ તમને ખ્યાલ આવ્યો હોય કે અહીંયા શું રોપવાનું છે તો કોમેન્ટ કરીને બતાવજો અને હું તો તમને પછી રોપ્યા પછી બતાવીશ. તો આ આપણે પહેલાં તો મરચી લગાવી અને પછી મરચી લીલા મરચાં તોડવાનું બંધ કર્યું એટલે મકાઈ લગાવી અને હવે આપણે લગાવવાના છે બીજું કંઈ, એ તમને સરપ્રાઈઝ રહેશે. એટલે પછીથી વિડીયો તમે કોમેન્ટ કરશો તો બનાવશું આપણે. તો આપણે ચાલો, વધારે vlog લાંબો થશે તો vlogમાં કન્ટિન્યુ રહેજો. vlogમાં આપણે આ મરચીનું આજે એ બતાવવાના છે કે કેટલું ઉત્પાદન છે એ. તો ચાલો ઘરે જઈને તમને બતાવો હિસાબ. જય શ્રી કૃષ્ણ અને રામ રામ મિત્રો. ભગવાન બધાને સુખી સલામત રાખે એવી પ્રાર્થના. અને મિત્રો, આપણને ખબર જ છે કે આપણે જે એ જોયું છે વિડીયોનું થંબનેલ, ત્યાંથી જ ખબર પડી જાય કે આજે આપણે વિડીયોમાં શું બતાવવાના છે. તો મિત્રો, આજે આપણે જે આગળ વિલોગમાં બતાવી હતી ચાર ચાર મરચી, એ જ મરચી આપણે કેટલાની થઈ એવી કોમેન્ટ પણ અમુક ખેડૂતોની, ભાઈઓની હતી, મિત્રોની હતી. તો આપણે એને લઈને આજે એક વિડીયો બનાવ્યો છે. તો એના માટે આપણે કેવું કે ચાર ચાર મરચી હતી, તો એ મરચી આપણે કેટલાની થઈ, આપણે કોઈ ફેક કે એવી વિડીયો આપણે નહીં બનાવી, પણ આપણે એકદમ આપણા નાના એકદમ ખેડૂતને પોસાય એ રીતે આપણે 4-5 ચાર શાકભાજી કરીએ તો આપણો ઘર ખર્ચ, ઘરની નાવ ચાલે એ માટે થઈને મેં જાતે મરચી કરેલી છે અને એટલા માટે આપણે આ વિડીયો બનાવવાનો હેતુ છે મારો. તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને બીજું તો કે વિડીયો સારો લાગે તો એક લાઈક કરજો અને બીજા મિત્રો સુધી શેર કરજો. તો આજે આપણે જોઈએ એમ કે એ ચાર ચાહના મરચાં કેટલી પાકી એમ અને કેટલું આપણને ઉત્પાદન એનું મળ્યું છે એમ. તો આપણે જોઈએ તો આ મરચીના લાઈવ પ્રૂફ સાથે તમને બતાવું. આ મરચીના બિલ છે, આ બિલ છે. તો આપણે ભરૂચ મોકલાઈએ છીએ મરચાં, અને આપણી મરચીની શરૂઆત થઈ હતી 26/8, પહેલું બિલ 26/8 આપણે પહેલું બિલ મરચાં તોડ્યા હતા. તે પણ મુહૂર્તમાં ખાલી કેટલા તો કે 13 કિલો મરચાં આપણે તોડ્યા હતા એમ. અને તે ભાવ હતો કેટલો, 400 રૂપિયાનો ભાવ હતો. તો 321 રૂપિયાથી આપણે શરૂઆત કરી હતી. અને છેલ્લે જ્યારે મરચી છેલ્લું બિલ છેલ્લે કેટલું તો કે 22/11 સુધી આપણે મરચાં વીણાતા એમ. એટલે છેલ્લા બિલમાં આપણને 240 રૂપિયા જ ભાવ મળ્યો હતો. તો એમને ખાલી છેલ્લે છેલ્લે ત્રણેક ઝભલા આપણે એમ તો મોકલાવતા જ હતા, પણ ત્રણેક ઝભલા મોકલાવ્યા હતા, ઘેર ઘેર જ વીણા હતા. અને ત્રણ ઝભલા મોકલાવ્યા હતા તો આપણને 200 40ના લેખે કેટલા 500 રૂપિયા આપણું છેલ્લું બિલ છે. તો આ 19 બિલ છે આપણા. તો આ મેં હિસાબ બી કરીને રાખ્યો છે. તો આપણે 19 બિલમાં જોઈએ તો મરચી 30,356 રૂપિયાની મરચી થઈ છે, બરાબર. તો બધા બિલ જોઈએ આમ તો કે 400, 500, 300, 350, 600 એ રીતના બધા બિલ છે. પણ એક જ બિલ એવું છે કે જે 9 ઝભલા એટલે 9 નંગ ઝભલા મરચાં મોકલાવ્યા હતા અને 10,000 1000નો 20 કિલો એ ભાવ પડ્યો હતો. તો આ 10,000નું બિલ છે. બાકી બધા બિલો આપણે જોઈએ તો 600, 700, 1800, 2000, 1500, 1400, 1300 એ રીતના બિલા બધા છે. તો આ 19 બિલમાં આપણે જોઈએ તો આખા જે ત્રણેક વેણી વીણી હતી આપણે, અને વેણીએ લગભગ 14 મણથી લઈને 18 મણ સુધીની વેણી સમથિંગ આપણે આવતી હતી એમ. તો આપણે જોયું હતું કે આટલા મરચાં આપણે પાયકા એમ, તો આપણે કોઈ ફેંક નહીં, પણ આપણે કેવું કે એક ખેડૂત હોય તો નાની મોટી ઇન્કમ માટે 4-5 ચા કર રખાય. બાકી વાયરસ ને આ તે બધો પ્રોબ્લેમ તો મરચીમાં રહે જ છે. અને વાયરસ દવા બી આપણે અનુભવ કર્યા તો કે દવા બી કોઈ અનુકૂળ વાયરસમાં આવતી નથી. પણ આપણે આ રીતે કરી રાખીએ તો 30,000ની મરચી છે તો એમાંય સમથિંગ 8,000 જેવો મારો ખર્ચ છે. અને કારણ કે આપણે 4 ચા હતા એટલે ઘેર ઘેર બધું કામ ઉઠાવતા હતા. મરચાં વીણવાના થાય તો કદાચ વધારે તો આપણે મજૂર કરતા હતા, બાકી તો રોજના 2, 3, 4 ઝભલા તો ઘેર જ વીણીને મોકલાવતા હતા. અને વધારે પેલા 9-10 ઝભલા એવા જે તોડેલા છે એમાંય આપણે મજૂર 7-8 મજૂર એમ કરતા હતા. એટલે લગભગ સમથિંગ દવા અને મજૂર ખર્ચ કરીને 8,000 જેવો આપણો ખર્ચો છે. તો આ 4 ચાનું કેટલું ઉત્પાદન મળ્યું તો કે 30,000 રૂપિયા, અને સમથિંગ એક ચા આપણને 7,000 પડ્યો છે, 7,500 જેવો. તો આપણે આ ખેડૂતને એક જ, આપણા મિત્રોને એક જ સજેશન કરશું કે આ રીતે થોડું કરી મૂકીએ તો આપણો ઘર ખર્ચ, ઘર નાવ ચાલ્યા કરે. અને આ રીતે એટલે મેં તમને આ વિડીયો બનાવવાનો આપણો હેતુ હતો. હજુ હુકા મરચાં તો ખેતરમાં છે જ, એ વીણવાના છે જ, એ તમને મેં બતાવું વિડીયોમાં. તો આ રીતે એ છે. તો આપણે એક સાચી માહિતી આપણે આપીએ છીએ, ખોટી કોઈ માહિતી આપણે આપતા નથી. તો ખરેખર જો વિડીયો સારો લાગે તો એક લાઈક કરજો અને બીજા મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ વિડીયો માટે કોમેન્ટ કરજો કે તમને કેવા વિડીયો ગમે છે, તો આપણે એ રીતના વિડીયો બનાવીશું. અને આપણે ધારો કે પપૈયા છે, કેળ છે, રીંગણ છે, તમારે કઈ ખેતી કરવી, તલ છે, તો આ રીતના આપણે તમે કોમેન્ટ કરજો જલ્દીથી. તમે જેટલી વધારે કોમેન્ટ કરશો એ રીતે આપણે પ્રગતિશીલ આપણી આજુબાજુમાં ખેડૂતો છે એમની સાથે આપણે વાત કરીને લાઈવ ડેમો આપણે ખેતીનો તમને બતાવીશું. તો આજના વ્લોગમાં તો બસ આટલું જ, પણ મળશું ફરી બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આ રીતના મરચાં છે પાકા લાલ.